ધીમે ધીમે ધ્રુવજીનો વંશ પણ આગળ ચાલ્યો. એમાં વેન જેવા મહાન પ્રતાપી રાજા થયો, જે દુર્ગુણોથી ભરેલો હતો. એનામાં એટલા બધા દુર્ગુણ હતા કે એના કારણે એના જે પિતા હતા અંગ, એ અંગ રાજાને પોતાના જ નગરમાં છુપાઈ જવું પડ્યું હતું. ગુફાઓમાં છુપાઈ ગયા હતા. બધા ઋષિમુનિઓએ વેનને રાજા તરીકે પ્રસ્થાપિત કર્યો અને વેને યજ્ઞ, યજ્ઞાદિ, ધર્મ, કર્મ જે હતું એ બધું બંધ કરાવી દીધું. અને એના કારણે ઋષિમુનિઓ ક્રોધાયમાન થઈ અને એને હુંકાર કરે છે, અને એક હુંકાર કરે છે તો ત્યાં વેણનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. ઋષિમુનિઓને થયું કે આપણે રાજાને સમજાવવા આવ્યા હતા, પરંતુ રાજા માન્યો નહીં, એના કારણે આ પરિસ્થિતિ ઉદ્ભવી. પરંતુ હવે નગરની અંદર આપણે રાજા તો જોશે. ત્યારે ભગવાન નારાયણનું સ્મરણ કરે છે. બધા ઋષિમુનિઓ કહે છે કે હે ભગવાન, તમે હવે કંઈક રસ્તો કરો કે શું કાર્ય કરીએ અમે કે આ રાજ્ય સુરક્ષિત રહે. ત્યારે ભગવાને એમને પ્રેરણા કરી કે આ વેન છે, એ વેનનું જે શરીર છે એનું મંથન કરો અને એનો જાંઘનો ભાગ છે એમાંથી એનો કા પુરુષ જે છે એને બહાર કાઢો અને એના ખભાના ભાગનું મંથન કરશો એટલે એની અંદરથી હું સ્વયં લક્ષ્મીજી સાથે પ્રગટ થઈશ. અને એવી રીતે વેનનું જ્યારે ભુજાઓનું મંથન કરવામાં આવ્યું ત્યારે એની અંદરથી સ્વયં ભગવાન પૃથુ સ્વરૂપે ઉત્પન્ન થાય છે. બોલો પૃથુ ભગવાન કી જય. અને આ પૃથુ ભગવાન જે છે એ સ્વયં એમના ધર્મપત્ની સાથે, એટલે કે ભગવાન નારાયણનું જ સ્વરૂપ હતા. અને એમને એવા એવા જગતની અંદર કાર્યો કર્યા કે સૌથી પહેલામાં પહેલી જો ખેતીની ટેકનોલોજી લાયા હોય તો એ પૃથુ રાજા હતા. પહેલા પૃથ્વી એકદમ સમતલ નહોતી અને પૃથ્વીની અંદર બધા પેટાળની અંદર બધા બીજ જતા રહ્યા હતા. તો ગાયને કોઈ પણ તકલીફ ના થાય એની સેવા કરતા કરતા એવી રીતે ગાયનું જેમ આપણે દોહન કરીએ અને સેવા કરીએ એવી રીતે માં પૃથ્વીની જે છે પૃથુ રાજાએ સેવા કરી. આના પહેલા પૃથ્વીનું નામ હતું ધરા.
પણ જ્યારે પૃથ્વીનું નામ એટલા માટે બન્યું કે પૃથુ રાજા જે છે, પૃથુ રાજાએ અલગ અલગ બાગ બનાવ્યા, બગીચા બનાવ્યા અને બધા પેટાળની અંદર સેજ પણ પૃથ્વીને તકલીફ ન થાય એવી રીતે બધા જેટલા આપણા કઠોળ ખાઈએ છીએ ને આપણે, મગ છે, તુવેર છે, વાલ, વટાણા, ચણા, આ બધા બીજ જે છે એ પેટાળમાંથી પૃથુ રાજાએ બહાર કાઢ્યા કે જે શરીરમાં અત્યારે પ્રોટીન તત્વ આપણને મળે છે એ પૃથુ રાજાને આભારી છે. અને એવી રીતે પ્રજાનું ખૂબ પાલન કર્યું, પોષણ કર્યું અને પ્રજાને જ્ઞાનનો ઉપદેશ પણ મળી રહે એના માટે સનત કુમારો દ્વારા એમને જ્ઞાન પણ પ્રાપ્ત કર્યું. ભાગવતજીનું સંપૂર્ણ જ્ઞાન જે છે સનત કુમારો પૃથુ રાજાને આપે છે અને એ જ્ઞાન પૃથુ રાજાની સાથે સાથે પોતાના મંત્રીઓ તેમજ પ્રજાગણ પણ સાંભળતા હોય છે. એ બધું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી સનત કુમારોએ કહ્યું કે આટલું જ્ઞાન તમને આપ્યું, તમે મહારાજ અમને દક્ષિણા શું આપશો? એમની પરીક્ષા લેવા માટે જણાવ્યું. ત્યારે પૃથુ રાજા કહે છે કે સમગ્ર મારું જે આ કંઈ પણ રાજ્ય છે, રાજ્ય, ધન, ધાન્ય, પુત્ર, પૌત્રાદિ, આ બધું હું તમને સમર્પિત કરું છું, કારણ કે તમને ભગવાન પ્રાપ્તિનું જે જ્ઞાન મને પ્રાપ્ત કરાયું એના સામે આ બધું તુચ્છ છે. અને એ જ વંશમાં ધીમે ધીમે પછી પૃથુ રાજાએ છે બધો કાર્યભાર આગળ એમના વંશમાં આપ્યો. એમના ધ્રુવજીના જ વંશની અંદર આગળ પ્રચેતાઓ થયા, પ્રચેતાઓને પણ જ્ઞાન મળે છે ને એવી રીતે ધીમે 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 ધ્રુવજીનો વંશ આગળ ચાલે છે.